નમસ્કાર, રિયલ પાવર ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. સૌથી પહેલા નજર કરીશું આજના મુખ્ય સમાચાર પર. પાદરામાં MGVCL વિજિલન્સ ટીમના દરોડા. પાદરા શહેર અને ગ્રામ્ય વિસ્તારોમાંથી લાખો રૂપિયાની વીજ ચોરી ઝડપાઈ. વહેલી સવારે MGVCL વિજિલન્સની અલગ અલગ ટીમો દ્વારા પાદરામાં દરોડા પાડવામાં આવ્યા. પાદરાના ટાવર વિસ્તારથી લઈને મુખ્ય બજારો અને ચકલા વિસ્તારમાં ચેકિંગ હાથ ધરવામાં આવ્યું. ગ્રામ્ય વિસ્તારોમાં આતી, ભાદરા, ભદારી, સાધી, રનુ, દરાપુરા, પાટોદ, ચાણસદ, સમિયાલા, સંગમા, લક્ષ્મીપુરા સહિતના ગ્રામ્ય વિસ્તારોમાં દરોડા પાડવામાં આવ્યા. પોલીસ કાફલા સાથે MGVCLની 40 જેટલી ટીમો દ્વારા વહેલી સવારે દરોડા પાડવામાં આવ્યા. પ્રકાશ પટેલનો રિપોર્ટ, RIYAL POWER NEWS, Padra.
આજ રોજ તારીખ 6/12/2025ના રોજ વડી કચેરીની સૂચના મુજબ પાદરા વિભાગીય પેટા પેટા વિભાગીય કચેરી 1, 2 તેમજ મોભામાં સરપ્રાઇઝ ચેકિંગ હાથ ધરવામાં આવેલ હતું, જેમાં આશરે વિવિધ વિભાગની 40 ટીમો દ્વારા 1385 વીજ કનેક્શન ચેક કરવામાં આવેલ હતા. તેમાં આશરે 67 વીજ કનેક્શનોમાં ગેરરીતિ માલુમ પડેલ હતી, જેમાં આશરે દંડની રકમ 18.31 લાખ રૂપિયા થવા પામેલ છે. જે ગેરરીતિ માલુમ પડેલ 67 વીજ કનેક્શનોના ગ્રાહક વિરુદ્ધ ઇલેક્ટ્રિસિટી એક્ટની કલમ 126 તેમજ 135 મુજબ આગળની દંડનીય કાર્યવાહી હાથ ધરવામાં આવશે. તેમજ આવી જ સરપ્રાઇઝ ચેકિંગની કાર્યવાહી આગળના દિવસોમાં પણ હાથ ધરવામાં આવશે, જેથી કરીને વીજ ચોરી કરતા ગ્રાહકોમાં એનો ડર ફેલાય અને વીજ ચોરી કરતા અટકે.
કયા કયા ગામો અને કયા વિસ્તારો છે જેમાં વીજ ચોરી ઝડપાઈ છે?
આમાં પાદરા શહેર તેમજ પાદરા વન વિભાગના દરાપુરા, પાટોદ, સમિયાલા તેમજ પાદરા ટુના આટી, સાધી, પીપરી, મુજપુર તેમજ મોભા સબ ડિવિઝન કચેરીના ભદારા, ભદારી તેમજ ભોજ ગામમાં સરપ્રાઇઝ વીજ ચેકિંગ હાથ ધરવામાં આવેલ હતું.